નમસ્કાર, ડેલી અપડેટમાં આપનું સ્વાગત છે. સાપુતારા ખાતે આવેલ નોટીફાઈડ એરિયા કચેરીના ચીફ ઓફિસર અને ડેપ્યુટી કલેક્ટર ડોક્ટર ચિંતન વૈષ્ણવની બદલી અટકાવવા માટે ગ્રામજનો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. સાપુતારા ખાતે આવેલ નોટીફાઈડ એરિયા કચેરીમાં કાયમી ચીફ ઓફિસર અને ડેપ્યુટી કલેક્ટર તરીકે ફરજ બજાવતા ડોક્ટર ચિંતન વૈષ્ણવની રાજ્ય સરકાર દ્વારા અચાનક જ બદલી કરવામાં આવતા સાપુતારા સહિત નવા ગામના ગ્રામજનોમાં દુઃખદ લાગણી ફેલાઈ જવા પામી છે તથા સરકાર પર ફિટકાર વરસાવવામાં આવી રહ્યો છે. ચીફ ઓફિસર ડોક્ટર ચિંતન વૈષ્ણવે ટૂંક જ સમયમાં સાપુતારાની ગ્રામજનો, હોટલોના માલિકો, નાના મોટા ધંધાર્થીઓ, ઇજારદારોને સારા માર્ગદર્શન સાથે સાપુતારાના વિકાસના કામો હાથ ધર્યા હતા, ત્યારે ઓચિંતી તેમની બદલી થતાં પ્રવાસન સ્થળ અને નવા ગામનો વિકાસ અટકી જશે તેવો ભય ગ્રામજનોમાં જોવા મળી રહ્યો છે. ત્યારે સાપુતારા અને નવા ગામના વિકાસના કામોને વધુ વેગ મળે તેવા હેતુથી ડોક્ટર ચિંતન વૈષ્ણવની બદલી ન કરવામાં આવે તેવી માંગ સાથે ગ્રામજનોએ જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીને સંબોધતું આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી. તેમજ વધુમાં સાપુતારા ચીફ ઓફિસર તથા ડેપ્યુટી કલેક્ટર ડોક્ટર ચિંતન વૈષ્ણવની બદલી જો મોકૂફ કરવામાં રાખવામાં ન આવે તો નવાગામ તથા સાપુતારાના ગ્રામજનો દ્વારા રસ્તા રોકો આંદોલન તેમજ આગામી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે એવી ચીમકી ગ્રામજનો દ્વારા ઉચ્ચારવામાં આવી રહી છે.
મેં પોલીસ પટેલ, નવાગામ સાપુતારાનો પુંડલિકભાઈ ગાંગુડે. અમારે એવા અધિકારી મળેલા અને હાલે છે જ, ઓફિસમાં જ છે. એમની અચાનક બદલી થયેલી છે સાપુતારાના ચીફ ઓફિસર સાહેબ ડૉક્ટર ચૈતન્ય વૈષ્ણવ સાહેબ. એ બદલીના હિસાબે અમે બદલી રોકાવા આવેદનપત્ર આપવા આવ્યા છે. કલેક્ટર સાહેબને આપ્યો આવેદનપત્ર, હમણાં ડીડીઓ સાહેબ પાસે જવાના છે. એ ડૉક્ટર ચૈતન્ય વૈષ્ણવ એ સાહેબ સાપુતારાની કાયાપલટ કરવાના છે. એટલે એવી વ્યવસ્થા કરી છે કે બધા જ ગરીબોને રોજગારી મળી રહે, સાપુતારામાં સ્વચ્છતા રહે અને સાપુતારાને હરિયાળું બનાવવાના છે. એમ એમાં બહુ મોટા મોટા પ્રોજેક્ટર છે, એટલે બધા જ આદિવાસી લોકો આસપાસના એમને બધાને રોજગારી મળી રહે એ આશાએથી અમે સાહેબને બદલી અટકાવવા માટે આવેદનપત્ર આપ્યું છે.
તમારી માંગણીઓ ના સંતોષાય તો શું કરશો?
અમારી માંગણીઓ ના સંતોષાય તો ના છૂટકે અમારે રસ્તા રોકો આંદોલન અને ચૂંટણીનો બહિષ્કાર કરીશું, એ નિશ્ચિત છે અમારું.